ભાદરવા સુદ નોમના દિવસે પાદરા તાલુકાના સોખડા ખૂર્દ ગામે રામદેવ પીર મહારાજની નેજા ચઢાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાદરવા સુદ નોમના દિવસે રાજ્યભરમાં રામદેવ પીર મહારાજને ભક્તો દ્વારા નેજા ચઢાવવામાં આવતી હોય છે, ત્યારે ભાદરવા સુદ એકમથી નોમ સુધી નવ દિવસ રામદેવ પીરના નોતર ગણાય છે. રામદેવ પીરના ભક્તો આ દિવસોમાં રાજસ્થાનના રણુજા પગપાળા જતા હોય છે, ત્યારે આ પર્વ ઉમંગ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવતો હોય છે. ત્યારે પાદરા તાલુકાના સોખડા ખુર્દ ગામે પરંપરાગત રીતે રામદેવ પીર મહારાજની નેજા ટ- ચઢાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામમાં આવેલ રામદેવ પીર મહારાજના મંદિર ખાતે ગામના તમામ સમાજના લોકો દ્વારા નેજા ચઢાવવામાં આજરોજ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સોખડા ખુર્દ ગામના ગામ લોકો સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. નીકળેલી શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તિના ગીતો સાથે તમામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ રામદેવ પીર મહારાજના મંદિર ખાતે શોભાયાત્રા પહોંચી હતી, જેમાં ત્રણ જેટલી શોભાયાત્રા આ મંદિર ખાતે પહોંચી હતી અને ધાર્મિક રીતે પૂજા અર્ચના કર્યા બાદ રામદેવ પીર મહારાજને નેજા ચઢાવવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ યાત્રામાં જોડાયા હતા.
હવે બે હજાર આઠથી ભગવાન રામદેવજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, ત્યારથી સોખડા ગામે ભાદરવા સુધી નકળંગ નેજાધારીની નેમના દિવસે અહીંયા સમગ્ર ગામની અંદરથી અહીંયા નેજાનું આયોજન કરવામાં આવે છે. દરેક ફળિયા, દરેક મોહલ્લામાંથી, દરેક સમાજના ભાવિક ભક્તો આખું ગામ ભેગું થઈ અને ભગવાન રામદેવજી ભગવાનના નેજા હલ્લાસ અને ઉત્સાહભેર અહીંયા નેજા ચડાવવામાં આવે છે અને આખા ત્રણ દિવસનો અહીંયા કાર્યક્રમ ભજન કીર્તનનો રાખવામાં આવે છે. ભજન મંડળી સાથે આ નેજા ચડાવવામાં આવે છે. આ.